1985થી યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સૂચિબદ્ધ હાયા સોફિયાની જાળવણી માટે તુર્કી દેશે ટેકનોલોજીનો સહારો લીધો છે. 537થી ઈસવીસન 1453 સુધી આ સ્થળ ગ્રીકનું ગ્રેટ ચર્ચ રહ્યું હતું. બાયઝેન્ટાઇન્સમાં તેને ખ્રિસ્તી ધર્મનું પૂર્વ હૃદય માનવામાં આવતું હતું. ત્યારબાદ તેને મ્યુઝિયમ અને પછી મસ્જિદમાં પરિવર્તન કરવામાં આવ્યું હતું. 1985માં યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સૂચિબદ્ધ થયા બાદ તુર્કીમાં હાયા સોફિયા દર વર્ષે લાખો મુલાકાતીઓનું આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. 1934માં ઉદારમતવાદી મુસ્તફા કમાલ પાશાએ મ્યુઝિયમમાં ફેરવીને તુર્કીને ધર્મનિરપેક્ષતાનું ઉદાહરણ આપ્યું હતું. રાષ્ટ્રપતિ રેસપ તૈયાએ અત્યારે વર્ષ 2020 પછી તેને મસ્જિદમાં ફેરવતા યુરોપના દેશોને નારાજગી વ્યક્ત થઈ છે. Subscribe now Nirav Mandir channel.